Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક અને 28મો અધ્યાય, તેની 7મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, જ્યાં ગીત કર્તા કહે છે કે પ્રભુ યહોવા મારું સામર્થ્ય તથા મારી ઢાલ છે. ભલાઓ, આ જે સંસારમાં હું ને તમે જીવીએ છે, એ સંસારની અંદર આપણા જીવન ઉપર ઘણા બધા પડકારો એક યા બીજી રીતે અલગ અલગ સમયોમાં આવે છે. એવા તોફાનો, એવી આંધીઓ અને એવા શૈતાનિક યુદ્ધો કે જેનો આપણે એક યા બીજી રીતે સામનો કરવો પડે છે. ત્યારે બાઇબલની અંદર એફેસીઓના પત્રના છઠ્ઠા અધ્યાયમાં જો તમે જુઓ તો ત્યાં આપણને કહેવામાં આવ્યું છે કે તમે ઈશ્વરના સર્વ હથિયારો સજો. અને એ અધ્યાયની અંદર પણ ઢાલનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને એ ઢાલ એટલા માટે હોય કે જ્યારે શત્રુ વાર કરે ત્યારે એ ઢાલ આપણને સુરક્ષા આપે. અને ગીત કર્તા એવું કહે છે કે યહોવા મારી ઢાલ છે, એટલે કે જ્યારે કોઈ શત્રુ મારા પર હુમલો કરે ત્યારે પ્રભુ પોતે મારી સુરક્ષા છે. દાઉદને ગોલિયાથનો જ્યારે સામનો કરવાનો હતો ત્યારે ગોલિયાથની પાસે સંસારરૂપી તેણે ઢાલ જે યુદ્ધની અંદર તેની સુરક્ષાના માટે બનાવવામાં આવી હતી, છતાં પણ તમે જુઓ કે ગોલિયાથ માર્યો ગયો. પરંતુ એવી કોઈ ઢાલ દાઉદે બાહ્ય રીતે ધારણ નહોતી કરી, પરંતુ દાઉદ જાણતો હતો કે યહોવા મારી ઢાલ છે અને એ મારું સામર્થ્ય છે અને એ પરમેશ્વરના તરફથી મને સહાય મળે છે. ત્યારે તેણે આત્મિક જગતની અંદર ઈશ્વરને પોતાની ઢાલ તરીકે તે પોતે જોતો હતો કે મારી ખરી સુરક્ષા પ્રભુ મને પૂરી પાડે છે અને એ જ મને સહાય કરશે. અને તમે જુઓ કે દાઉદને કોઈ પણ પ્રકારની હાનિ ના થઈ. ઈશ્વરે તેને અદ્ભુત રીતે રક્ષણ આપ્યું અને તેને બચાવ્યો.
વાલાઓ, એ જ સર્વશક્તિમાન પરમેશ્વર તમને એવા ગોલિયાતથી બચાવશે. એ જ સર્વશક્તિમાન પરમેશ્વર તમને એવા યુદ્ધોથી બચાવશે. પરમેશ્વર આપણને તેની કૃપા પૂરી પાડશે કે જ્યારે આપણે એવા કોઈ પડકારનો સામનો કરીશું, આપણે કોઈ પણ એવી બાબતોથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી, કારણ કે પ્રભુ પોતે આપણા પક્ષમાં રહીને લડે છે. એ આપણી ઢાલ બને છે, એ આપણને સહાય કરે છે અને વિજય આપણો ભાગ બની જાય છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે શું કોઈ એવી પરિસ્થિતિઓ તમને ડરાવી રહી છે? શું કોઈ એવી બાબતો જે તમને ભયભીત કરી રહી છે? તો તમે એ પરિસ્થિતિઓમાં ડરશો નહીં, કેમ કે યહોવા તમારી ઢાલ, એ તમારું બખ્તર છે. એ પરમેશ્વર તમારી સુરક્ષા છે. એ પ્રભુ આપણી સુરક્ષા છે. અને વલાઓ, એ આ જીવન પર્યંત તેમની કૃપામાં અને દયામાં તમને અને મને દોરશે તથા ચલાવશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ, કૃપાળુ ને દયાળુ ઈશ્વર પિતા, પ્રભુ, અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ અને પિતા પરમેશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તમે અમારી ઢાલ બનો અને પરમેશ્વર, અમને દરેક એવા શૈતાનિક યુદ્ધોની સામે, પડકારોની સામે, તોફાનોની સામે તમે અમને સ્વર્ગીય સુરક્ષા આપો. પ્રભુ, તમને મહિમા આપીએ છીએ. પ્રભુ ઈશુના નામમાં આ પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો, સ્વર્ગીય પિતા. આમીન. May God bless you. Have a blessed day. Shalom. વાલાઓ, આ સપ્ટેમ્બર મહિનાની બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની જે મિશનરી સેવાઓ છે, જે બાળકીય સેવાઓ છે અને સાથે અમારું જે ચિલ્ડ્રન હોમ છે અને એના જે બાળકો માટે રોજ જે ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવે છે, સાથે આત્મિક જાગૃતિની જે મિટિંગો થાય છે, એ બધી બાબતો પાછળ જે પણ અમારે ખર્ચ થતો હોય છે, ત્યારે એ સર્વ બાબતોમાં ફૂલ લઈને ફૂલની પાંખડી પણ તમે આ મિનિસ્ટ્રીને સપોર્ટ કરી શકો છો અને તમે સપોર્ટ કરવા માટે અમારા આ નંબર પર સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. પ્રભુ આપને તથા આપના પરિવારને આશીષ આપે. God bless you.